આપણે બધા જય બોલાવી, બે હાથ ઊંચા કરીને બોલો સદગુરુ મહારાજનો જય, સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપા,
મહારાજનો જય, દેવ બાપાનો જય,
સંત શ્રી ગિરીશરામ
મહારાજનો જય, હરે ગુરુ સંતનો જય.
પધારેલા હરિ ગુરુ. શાંતિ જાળવજો. આજનો પાવન પ્રસંગ સંત શ્રી ગિરીશરામ મહારાજની ચોથી વાર્ષિક નિર્વાણ તિથિ, એ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. નિર્વાણ તિથિ, જન્મ અને મૃત્યુ, આ બે વચ્ચેનો સમયગાળો, એ સમયગાળામાં આપણે જેવા વિચાર કરવી એવા બની જવી, આમાં કોઈને પૂછવા જવાની જરૂર નથી. શું બનવું એ આપણે વિચાર કરવાનો છે. જનિતાની ઓદરથી દીકરો જન્મે અને દીકરી જન્મે, બીજું કાંઈ જન્મતું નથી. એ જેવા વિચારોનું સેવન કરે એવો એ બની જાય. બનવું એને એની ઈચ્છાની હાથની વાત છે. આમાં કોઈ કર્મ ધર્મ વચ્ચે કાંઈ આવતો નથી. દેહના ગુરુ તો અલ્યા સર્વેને જાણજો, મનનો ગુરુ છે ન્યારો, જો મળે મનનો ગુરુ તો ઉતારે બહુ પારો. સદગુરુ કયો હોય? મનનો. આ વિશ્વની અંદર આદિ અનાદિકાળથી બે ધારા ચાલતી જ આવે છે, એક સદગુરુ ને બીજા ધર્મગુરુ. ધર્મગુરુ ઢૈડા કરાવે, સદગુરુ ઢૈડા મટાડે. ધર્મગુરુ ધર્મના વાડા બાંધે, ભગવાનના ભાગલા પાડે, એક માનવની જાતને અઢાર ભાગમાં વેચી નાખે. સદગુરુ જોડે, જોડે એનું નામ ધર્મ, તોડે એનું નામ અધર્મ. સદગુરુ શેની પારખ કરાવે છે? અનાદિ, ક્યાં કાંઈ નતું એની પહેલા શું હતું? એ સત્ય હોકર સતમાં માલો, સતની સદા સવાઈ. બાળના શરણે સિદ્ધ રામદેવ બોલ્યા, સત્યની આગળ નથી બીજું કાંઈ. તો એ સત્યને જાણવું છે, એ સત્યની મંજિલે પહોંચવું હોય તો આડું આવતું અસત્ય બાદ કરવાનું છે. સવા લાખનો હીરો છે, લફરા લાગી ગયા છે, હવે ખાલી લફરા કાઢવાના છે, બીજું કાંઈ કરવાનું નથી. સદગુરુ બોધ કરે છે, એ આત્મા ક્યાંયથી લાઈન બતાવતા નથી, ખાલી લફરા કઢાવે છે. આમાં છોડવાનું જ આવે, પકડવાનું કાંઈ આવતું નથી. આખી રાતનો બોધ પૂરો થાય તો સદગુરુએ શું આપ્યું? કાંઈ આપતા નથી. સદગુરુ કાંઈ આપે જ નહીં, અને આપે એને સદગુરુ ના કહેવાય. સદગુરુ છોડાવે છે બધું, છોડતા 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 બધા લફરા નીકળી જાય. તો ભજન કેવા હોય? થોડોક સંગીતનો સાથ આલજો કે ભજનમાં ગયા તા અમે એવા સત્સંગ મહા,
આ ભજન માંગતા અમે એવા સતસંગમાં,
ભજનમાં ગયા તા અમે એવા સતસંગ,
સંગમાં ભજન માં ગયા અમે એવા સતસંગમાં, ભજન
ભજન માં ગયા અમે એવા સતસંગ.
અમે સંગમાં, હે મારો મન રંગાણો એવા રંગમાં ઓજી રે, ભજનમાં ગયા અમે
ગયા એવા સતસંગ.
સંગમાં,
ભજનમાં ગયા અમે એવા સતસંગ.
સંગમાં ભ્રમણાયો ભાંગી મારી નાત અને જાતની,
અને ભ્રમણાયો ભાગી મારે નાતયને જાતની.
ભ્રમણાયો ભાંગી મારે નાત અને જાતની,
અને ભ્રમણાયો ભાગી મારે નાતયને જાતની.
હે મને સાચું સમજાણું સતસંગમાં ઓજી રે, ભજનમાં ગયા અમે એવા સતસંગમાં.
ગમા હોજી રે, ભજનમાં ગયા અમે એવા સતસંગમાં. ભજનમાં ગયા અમે એવા સતસંગમાં.
હું કોણ છું? પાંચ દિવસનો હતો તેથી તું કોણ હતો? તારી કોઈ જાતિ નથી, પણ આ ખોટો સિક્કો મારી દીધો, તું લુહાર છું, તું કુંભાર છું, તું રાવળ છું, તું કણબી છું, અને માની લીધું કે હું ઈ છું. જો આ લફરું લાગી ગયું છઠ્ઠી મૂકી તારથી, આ ભ્રમણા ભ્રમિત થઈ ગયું છે, બીજું કાંઈ નથી. આ ભ્રમણાયો આપણામાં નાખી હોય તો પંડિતો, પુરોહિતો, બ્રાહ્મણો હોય. એક માનવની જાતને અઢાર ભાગમાં વેચી હોય તો આ લોકોએ જનેતાની ઓદરથી દીકરો અને દીકરી જન્મે, બીજું કાંઈ જન્મતું નથી. અને પછી જે નાખવામાં આવે છે જાતિ, ભ્રમણાયો ભાંગી મારી નાત અને જાતની, મને સાચું સમજાણું સત્સંગમાં. જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ ન હોય, ભક્તિ કરે કોક સુરવીર બધા નહીં, જાતિ વરણ કુળ ને ખોય. આ બધું જેનો ખોવાની તાકાત છે ઈ ભક્તિ કરી શકે, કારણ કે આત્મા અજાતિ છે, એની કોઈ જાતિ હોય નહીં. અને જાતિ વાળા હોય એને સંત ના કહેવાય, સંતની કોઈ દી જાતિ ના હોય. જાતિ ના પૂછીએ સંત કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહંદો મ્યાન. તો આ બધી ભ્રમણા છે. ભ્રમણાયો ભાંગી મારી નાત અને જાતની, મને સાચું સમજાણું સત્સંગમાં. જ્યારે કોઈ સાચા સદગુરુ મળે ત્યારે આ આંખ ઉપરથી અઢાર પડોળ ઉતારી નાખે. નકે આપણી આંખ ઉપર અઢાર પડોળ ચડેલા હોય, જ્ઞાની હોય તો એ પૂછવે કેવા છો, નામ લેવું નિરાતનું, ના પડવાની ઉપાધિ. પૈસામાં પહેલો નંબર ને અનાજ પાણી બાપુ અબડાયા. હા, તો મારો અનુભવ હું બોલું કે ગપ્પા થોડો મારું.
આ નિરાંત એટલે શું? નિર્વર્તી, નિર્વિચાર, નિરાંત. પછી કાંઈ કરવાનું ના રહે એનું નામ નિરાંત. અને પછી કાંઈક કરવું પડતું હોય કે હારું રામાપીરના પાઠ તો પૂરવા જ પડશે ને, તો ઉપાધિ આવી પાછી. આ નિરાંત જે સમજવી એ આ બધું છોડવાનું છે. અમે હે જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હે પારા. કેટલી ઊંચી વાત કરી નિરાંત બાપુએ. નામ રૂપ ગુણ નહીં હમારે, કભી ન ધરું મેં અવતારા. ઈ હદે પહોંચવાનું આવ્યું. અને આવી નિરાંત કરવા માટે આ બધી ભ્રમણાયું લાગી જશે આપણાને, નાત અને જાતની આ છોડવી પડશે. અને આવો કોક છોડાવે એવો સદગુરુ હોવો જોઈએ. આ જે સ્ટેજ છે એ ખાલી બોલવા માટે નથી, વારો લેવા માટે નથી. એ ભૂમિકા ઉપર હું ઊભો હોય તો જ બોલી શકું, ના કે મારે બોલવાનો રાઈટ નથી. આ ઈ વ્યાસપીઠ કહેવાય કે તમારામાં આ એટલી ક્ષમતા હોય ત્યાં તમે ઊભા હોય તો બોલી શકો, ન કે બોલવાનો અધિકાર નથી. બીજો ફાયદો શું થયો? ઊંચ અને નીચ મારી નજરમાં ના આવે, ઊંચ અને નીચ મારી ના આવે.
ઊંચ અને નીચ મારી નજરોમાં આવે.
હે સર્વે માં એક છે આત્મા હોજી રે, ભજનમાં જતા અમે એવા સત્સંગમાં, સર્વે માં એક છે આત્મા હોજી રે, ભજનમાં જતા અમે એવા.
ભજનમાં ગયા અમે એવા સતસંગમાં, સર્વે માં એક છે આત્મા હોજી રે. ભજનમાં ગયા અમે એવા સતસંગમાં.
સંતો એમ કે છે કે ધર્મ કયો? કોઈ માણસને બનાવેલી સંપ્રદાય કે વાડો નહીં, એ ધર્મ છે સ્વધર્મ. સ્વ કહેતા પોતાનો, બીજાનો નહીં. હવે એ સ્વને જે જાણવો તો અહીંયા ઊંચ અને નીચ નથી. એકને ઊંચો ગણે ને એકને નીચો ગણે એને ધર્મ ના કહેવાય. જે ધર્મની અંદર એકને ઊંચો ગણે એકને નીચો ગણે એ અધર્મ છે. જે ધર્મની અંદર એકબીજાથી અભડાતા હોય એ અધર્મ છે. જે ધર્મની અંદર મર્યા પછી મહાણાય નોખા થતા હોય એને ધર્મ ના કહેવાય. જીવતા તો ભેગા નથી પડવા દીધા, મહુવા પછી મહાણાય નોખા. અહીં તપાસ કરો તમારા હવાપુરમાં, આ કેનું મહાણ? રાવણનું. આ કેનું? કોળીનું. આ કેનું? કણબીનું. આ કેનું? હરિજનનું. આ કેનું? બાવાનું. આ કેનું? વેડવા વાઘરીનું. એટલે આ મર્યા પછી એ મહાણ જુદા, જીવતા તો ભેગા પડતા જ નથી ને હમ સબ એક હે. હવે આપણે બોધ દેવા વાળા કેવા મળ્યા છે? કથાકારો. કથા સાંભળી ફૂટ્યા કાન, અખા તોય ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. એક મૂર્ખને એવી ટેવ, પથરા એટલા પૂજે દેવ. જો આ જડ બુદ્ધિમાં આપણાને વળગાડી દીધા છે, ઊંચ અને નીચ મારી નજરોમાં ના આવે, એ નિરાંત બાપુની ગાદી સમજે તો બે હરખા થઈ જાય. અણુ અને મેરુ, કોઈ નાનું મોટું રહેતું નથી. નિર્ગુણ અને શિરગુણ, બેયની એકતા કરાવી દે. ગુરુ અને શિષ્ય અહીંયા બેયની એકતા થાય, ભક્ત અને ભગવાન એની એકતા થાય. જુદું ના રે. જુદું જુદું રહેતું હોય તો સમજી લેવાનું કે હજી ડખો છે, ઉપાધિ છે, કંઈક નિરાંત હજી થઈ નથી. સંપૂર્ણ નિરાંત કરાવે. નિરાંત કોઈ વાડો નથી, ધર્મ નથી, પંથ નથી. તો નિરાંતને એક ભીતરી નિરાંત કરાવે એવો આવા જાગ્રત સદગુરુ મળે તો મેળાવે. તો સર્વેમાં એક જ છે આત્મા. હવે મને જુદું જુદું દેખાતું નથી. નકે હું ગામમાં નીકળું મને એકમાં કુંભાર દેખાય, એકમાં પટેલ દેખાય, આવું બધું દેખાતું હતું. આ મારા સદગુરુએ મને આવી દ્રષ્ટિ આપી. અને મોટો ફાયદો બીજો કયો કર્યો એ અત્યારે આ મહિનો હાલે છે હો, કે ભુવાને ભૂપણની મારે ભાંગી ગઈ ભ્રમણા, ભુવાને
ભૂપણને મારે
ભાંગી ગઈ ભ્રમણા, હે દોરા દાગને દફનાયા ઓજી રે, ભજન માંગ્યા તા અમે એવા સત્સંગમાં, ભજન માંગ્યા તા અમે એવા સત્સંગ.
બનાવ્યા ઓજી રે, ભજનમાં ગયા અમે એવા સતસંગમાં, માં ગયા અમે એવા સતસંગમાં.
મોટામાં મોટો કચરો, આ કચરો આપણા ભારતમાં જ છે. ધૂણવું, ધતકારીઓ નાખવી, હેરમાં કંઈક દેવ ગરવું, આ કાંઈ છે નહીં. આકલને પડકારા મારે, ભેદ ન જાણે આનો ભુવા, દેવના ઘરની ખબર નથી ને ધૂણી ધૂણીને મુવા, કબીર કે ઈ માર્ગ મારે નથી જોવા. એક ભુવો, બીજો ભુવો ને ભુવા અઢાર લાખ ભુવા. આ જે કંઈ હેરમાં ધૂણવું ને ધતકારીઓ નાખવી ને કંઈક આવવું, આ માનસિક બીમારી છે, વિજ્ઞાન એવું કહે છે. હવે આવું કંઈક આવતું હોય તો કરંટ આપો એટલે ખબર પડે સાચું છે ખોટું. આ મારી બેનોને જળ બુદ્ધિ વળગાડી દીધી. આપણે આપણો ધર્મ ભૂલી ગયા. માતા બેઠા ના જાઓ ગંગા. આપણી દીકરાને જનેતા હોય ને ત્યાં સુધી દીકરાએ ક્યાંય જવાની જરૂર નથી. પિતા બેઠા ના પૂજો શિવની લિંગ. મા બાપ બેઠા હોય ત્યાં સુધી દીકરાએ શિવજીએ જળ ચડાવવા ન જવું. અને આ બધી જે બહેનો બેઠી ઘરના ધણીને પડતો મૂકીને જે નારી જાત્રાએ જાય પાલણ ભણે ધર્મીઓ, એ નારી વડવાંગોળ થાય. સાડી આઠસો વર્ષ પહેલા પાલણ પીર કહી ગયા, નિરાંતને ત્રણસો પચાસ વર્ષ થયા, ઓલામને આઠસો પચાસ. સ્વધર્મ આપણો નિજ ધર્મ. તો આ દેવી દેવલા આ કેને ઊભા કરેલ છે? આ બુદ્ધિશાળી માણસોએ આ ષડયંત્ર ઊભું કર્યું છે આવું. આપણી સાચી કુળદેવી જન્મ દેવાવાળી જનેતા, એનાથી મોટી એકય કુળદેવી આ વિશ્વની અંદર છે નહીં. આની અંદર અડધો ભાગ માનો ને અડધો બાપનો, બીજા કોઈનો નથી. હવે આ માતા પિતાને મૂકીને છોકરો ધજાયું લઈને દોડતો હોય ડુંગરાવાળીએ, ઘરે મા બિચારી રોતી હોય. મેં ઘણા એવા દાખલા જોયા છે.
ઘણા અત્યારે ચૈતર મહિનો આવ્યો, આપણા ગુરુમુખીએ ડાકલા વગાડવા જતા રહ્યા. આજ મેં ફેસબુકમાં જોયા હતા કે અમારે સમાજની રૂએ વગાડવા જવું પડે. હા, નિરાંતના આચાર્ય, અરે ધિક્કાર છે તમને, મૂકી દો ચાદરું. હા, આ ફેસબુકમાં ડાકલા વગાડતા કે ચૈતર મહિનાની નોમ છે એટલે કે અમારે સમાજની રૂએ વગાડવા પડે. દૂધમાંથી જ ઘી નીકળે અને ઘી બની ગયા પછી પાછું દૂધમાં પડે? કોઈ દી ના પડે. અને પડે તો સમજી લેવાનું કે આ અસલી નથી. તેમ જે સંત છે એ જગતમાંથી જ ભગત બને, ભગત બની ગયા પછી જગત જેવું એ ના કરે. તો આ દાણા જોવા, ધૂણવું, એકી બેકી કરવી, હેરમાં કંઈક આવવું, આ બધું ધતિંગ છે, આ કાંઈ છે નહીં આવું. હવે આપણે માનીને બેઠા છીએ તો આ બધો કચરો કઢાવીને એવો સદગુરુ હોવો જોઈએ. અને જો કંઈક આવું આવતું હોય તો આપણે બોર્ડર ઉપર મૂકી દેવા જોઈએ. આ બધું કેને વળગે? જેના પૂર્વેના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે, દવા ના કરે ને દાણા જોવે, વાસણ વધાવા માગે, ભુવા પાખંડી ભેગા થઈને લાખ જોઈને લાકડા ભાગે. જેના પૂર્વેના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. તો આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાજો. આત્માનું નકરું જ્ઞાન કથે મેર નહીં આવે, છોડવું તો પડશે ને. આ છોડવું પડશે. ચાર હાથ આની કોર ને ચાર હાથ આની કોર, પડખું ચેવ રીત ફરે કયો તો કુએ ચેવ રીત, કુકડો ચેવડો, બાયડીનો વજન ખમી શકે? તમે આ ઉલ્લુ બનાયા છે તોય તમે માનો છો. તો આ બધું ધતિંગ છે, આમાંથી બહાર નીકળો. આ બધી જનેતા રહી સાચી બે હાથ વાળી, એ કાંઈક આપે. બીજો ફાયદો કયો થયો? મોટામાં મોટો ફાયદો જે અત્યારે આપણે ઝઘડા હાલે છે ઈ કે વાડા વેખાણા મારા ધર્મ અને પંથના, વાડા વેખાણા મારા ધર્મ અને પંથના, મટ્યા વિવાદ મારા મનના હોજી રે, ભજન માગ્યા અમે એવા સતસંગમાં, ભજન માગ્યા અમે એવા સતસંગ.
ધર્મયને પંથના વાડા વિખણા મારા ધર્મયને પંથના, મારા મનના હોજી રે. ભજનમાં ગેતા અમે એવા સતસંગમાં, ભજનમાં ગેતા અમે એવા સતસંગમાં.
વાડા વિખાણા મારા ધર્મ અને પંથના. જેટલા જેટલા માણસોએ બનાવેલા ધર્મો છે એ ધર્મ નથી. ધર્મ કોઈથી બનાવવામાં ના આવે. એ ધર્મ હતો, છે અને રહેવાનો. એ પોતાનો સ્વયંનો સ્વધર્મ છે. અને માણસોના બનાવેલા ધર્મો છે ડુપ્લિકેટ છે. વાડા વિખાણા મારા ધર્મ અને પંથના, મટ્યા વિવાદ મારા મનના. નક્કી થઈ ગયું મને કે મારી આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. અમારો હા ક્યાંથી આવે, પાછો ક્યાં જાય છે, આના હિસાબે હું જીવું છું. અને તમને જો નક્કી ના થાય તો નાક દબાવજો એટલે અનુભવ થશે કે વાત સાચી.
તો મેટા વિવાદ મારા મનના. છેલ્લે જયદેવ બાપા શું કહે છે કે અનહદ જય દેવ એક જ છે ઉરમાં, અનહદ જય દેવ છે ઉરમાં, હે એની તાળી લાગી મારા તનમાં હોજી રે, ભજનમાં ગયા અમે એવા સતસંગમાં, ભજનમાં ગયા અમે એવા.
એક જ છે ઉરમાં અનહદ જય દેવ એક જ છે ઉરમાં. તનમાં હોજી રે ભજનમાં ગેતા અમે એવા સતસંગમાં, ગેતા અમે એવા સતસંગમાં.
અનહદ જયદેવ એક જ છે ઉરમાં, એની તાળી લાગી મારા તનમાં. અનહદ, એ અનહદમાં જવા માટે આ હદ છોડવાની આવી, હદમાં શરીર આવ્યું, આ બોલે બે હદ ને પછી અનહદ આવ્યું. હવે આપણે હદમાં રહેવું છે ને અનહદની વાત કરવી છે, ક્યાંથી ભોગાય? મારે જો અહીં આવવું હોય તો મારું હાથીજણ છોડી દેવું પડે ત્યારે અહીં અવાય. એમ એ અનહદમાં જવા માટે, અસીમમાં જવા માટે આ સીમા છોડવી પડે. એટલે સંતનું જ્ઞાન અસીમ હોય, સીમાવાળું ના હોય. સીમાવાળું જ્ઞાન છે એ સીમિત છે. સંત હંમેશા માનવ માત્રના કલ્યાણની ભાવના લઈને બોલતા હોય છે, એના માટે કંઈ કરતા હોતા નથી. તો એવા મારા સદગુરુ જયદેવ બાપા છે અને અહીંયાથી મને આ ચિનગારી લાગી છે, જેમ હમણાં જ્યોતથી જ્યોત પ્રગટ કરી, એક બુઝાઈ જેલી હતી, એક પ્રગટ હતી, આમ ભોડું અડાડ્યું તરત પ્રગટ થઈ જઈ, વાર લાગે નહીં. એમાં તરતની વાતું છે. હજારો વર્ષનું અંધારું ભલે હોય, તરત પલમાં પલાયન થઈ જાય. તો આવો સંતોનો મત છે. તો મારો સદગુરુ જયદેવ બાપા છે, એની પાંચમી વાર્ષિક નિર્વાણ તિથિ આવે છે છ પાંચ બે હજાર પચીસ, હાથીજણ સાનિધ્ય સ્કાય ફ્લેટમાં રાખેલ છે. તો દરેક નામી અનામી દરેક સંતોને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. સવાસુર ભક્ત મંડળને તથા બીજા આચાર્યશ્રીને પણ જાહેર આમંત્રણ આપું છું, બધાય આવજો. છ તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસ સાનિધ્ય સ્કાય ફ્લેટમાં જયદેવ બાપાની પાંચમી વાર્ષિક નિર્વાણ તિથિ. બોલો સદગુરુ મહારાજનો જય.